હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તો આપ સૌનું સ્વાગત છે મારી ચેનલમાં. તો આપણે આજે કુર્તીનું કટિંગ કઈ રીતે કરવું તે જ શીખવાના છીએ. તો વિડીયોને એકવાર લાઇક કરજો અને પૂરેપૂરો વીડિયો જોજો, કારણ કે મેં આમાં ફૂલ ડિટેલમાં સમજાવ્યું છે કટિંગ. તો અહીંયા હું કુર્તીનું આગળ અને પાછળનું બંને સાથે કટિંગ કરવાનું છું, એટલા માટે મેં એને ચાર વાર વાળી દીધું છે, એટલે ચાર ફોલ્ડ થશે. તો જે રીતે આપણે પહોળાઈ જેટલી આપણે જોતી હોય એટલું રાખીને એક્સ્ટ્રા જો કાપડ હોય સાઈડમાં વધતું હોય તે કાપી લેવાનું છે. તો આ રીતે મેં કાપડને કાપીને પછી આમાં માર્કિંગ કરવાનું છે. તો મારી બાજુ જે છે એ ફોલ્ડ સાઈડ છે અને સામેની બાજુ છે એ ખુલ્લી સાઈડ છે. તો ઉપરથી એક સ્ટ્રેટ લાઈન હું અહીંયા ડ્રો કરી દઉં છું, ત્યાંથી આપણે લંબાઈ માપવાની છે. જે મેં કુર્તીમાં માપ લીધું છે હું તમને સ્ક્રીન પર આપી દઈશ, તે પ્રમાણે જ આપણે બધું માપ લેવાનું છે. તો આની લંબાઈ છે 31 ઇંચ, તો એમાં આપણે 2.5 ઇંચ એક્સ્ટ્રા કરવાનું છે, એટલે કે 2.5 ઇંચ. ત્યાં પણ આપણે એક સીધી લાઈન ડ્રો કરી દેવાની. આ 10 વર્ષની છોકરી માટેની કુર્તીનું કટિંગ છે, તો તે પ્રમાણે હું બધા માપ લઈશ. તમે આ જ પ્રમાણે મોટી સાઇઝના પણ માપમાં કટિંગ કરી શકો છો, મતલબ જે માપ મોટી સાઇઝનું લીધું હોય તે પ્રમાણે રાખીને, ગમે તે સાઇઝ હોય, પણ આ વિડીયોથી તમને ખ્યાલ આવી જશે કે કુર્તીનું કટિંગ કઈ રીતે થાય પરફેક્ટ રીતે. તો અહીંયા મેં શોલ્ડર લઈ લીધા છે, જ્યાં ઉપરથી આપણે સીધી લાઈન ડ્રો કરી હતી. તો શોલ્ડર છે 5.5 ઇંચ. હવે અહીંથી આપણે આર્મોલ લેવાના છે, તો આર્મોલ પણ મેં રાખ્યા છે 5.5 ઇંચના. હવે અહીંયા બહારની તરફ એક લાઈન ડ્રો કરી દેવાની. હવે અહીંયા આપણે ગળાની પહોળાઈ લઈ લેવાની છે, તો તે મેં રાખ્યા છે 2.5 ઇંચ. તો હવે શોલ્ડરેથી આપણે કમર અને કટની લંબાઈ લેવાની છે, અડધો ઇંચ એક્સ્ટ્રા ઉમેરીને. તો અહીંયા 11.5 છે કમરની લંબાઈ, તો 12 ઇંચ, અને 17.5 છે તો 18 ઇંચ. આ રીતે ઉપર સિલાઈમાં જાય એટલા માટે અડધો ઇંચ આપણે એક્સ્ટ્રા લેવાનું. આ બધા માપ મેં બોડી મેજરમેન્ટમાં બોડીમાંથી માપ લીધા છે, તે પ્રમાણે હું બધું મેજરમેન્ટ કરીશ. તો હવે આ ત્રણેયના માપનો ચોથો ભાગ લેવાનો. છાતીનો માપ છે 30 ઇંચ, તો એનો ચોથો ભાગ થશે 7.5 ઇંચ. તો આપણે 7.5 ઇંચ ઉપર અહીંયા નિશાન લગાડી દેવાનું અને 1.5 ઇંચ જેટલું માર્જિન રાખ્યું છે. તમે અહીંયા 2 ઇંચ પણ રાખી શકો. અને કમરનો ચોથો ભાગ થશે 6.75 ઇંચ, 27નો ચોથો ભાગ થશે 6.75 ઇંચ અને 1.5 ઇંચ માર્જિન.
હવે હિપ્સનો ચોથો ભાગ લેવાનો છે. હિપ્સની ચોથો ભાગ થશે 7.5, પણ એમાં આપણે 1.25 ઇંચ જેટલું એક્સ્ટ્રા રાખ્યું છે, એટલે 7.75 ઇંચ ઉપર. અને અહીંયા આપણે 1 ઇંચ માર્જિન રહેવાનું છે. આ બંને બાજુ આપણે 1.5 ઇંચ લીધું, પણ અહીંયા 1 ઇંચ, કારણ કે અહીંયા પટ્ટી વાળવામાં આપણે થોડુંક જ કાપડ જોઈએ, એટલા માટે 1 ઇંચ રાખવાનું. તો હવે આપણે અહીંયા ટોટલ લંબાઈ આવે છે 8.75 ઇંચ. તો આમાં હું 1.25 ઇંચ જેટલી એક્સ્ટ્રા રાખું છું નીચેની બાજુ. તમે 9 ઇંચ પણ રાખી શકો અથવા વધારે પણ રાખી શકો. તો મેં અહીંયા 1 ઇંચ જેટલું વધારે રાખ્યું છે, 0.75 ઇંચ જેટલું. હવે આ માર્કિંગની અંદર આપણે 1 ઇંચ લઈ લેવાનું છે, જે આપણે પટ્ટી વાળી એ માટે. તો આ બહાર જે આપણે નિશાન કર્યું છે તે મેળવી દેવાનું છે આ રીતે. હવે અહીંયા જ્યાં ગોળાઈ આવે છે કમરની, ત્યાં આપણે ખૂણો નથી રાખવાનો, ગોળાઈમાં થોડુંક કટિંગ કરવાનું છે. તો હવે અહીંયા આપણે આર્મહોલની ગોલાઈ કરીશું. તો એ માટે આપણે જ્યાં ખૂણો પડે ત્યાંથી 1.25 ઇંચનું નિશાન લગાડીને અહીંયા લંબાઈ જ્યાં છે ત્યાંથી આપણે સેન્ટર લેવાનું અને ત્યાંથી આપણે ગોળાઈ આપી દેવાની. આ પાછળના ભાગની ગોળાઈ છે. તો આ રીતે પાછળના ભાગની ગોળાઈ આપીને હવે આપણે આગળના ભાગની ગોળાઈ દેવાની છે અને આ ગોળાઈ આગળમાં અંદર અડધા ઇંચ જેટલું રાખીને દેવાની છે. તેનાથી આગળના ભાગમાં ફિનિશિંગ સારું આવશે. અને આ આગળના ભાગમાં અડધા ઇંચ જેટલું ડાઉન કરવું એ કમ્પલસરી છે, મતલબ આગળ લેવાનું છે. જો એ નહીં કરો તો આગળના ભાગમાં ખોલો પણ આવશે અને ફિનિશિંગ પણ સારું નહીં આવે. તો હવે અહીં આપણે ગળાની લંબાઈ લેવાની છે, આગળ અને પાછળ બંનેના ભાગની. એ કટિંગ હમણાં નથી કરવાનું, પણ હું અત્યારે માર્કિંગ કરી દઉં છું. તો આગળના ગળાની લંબાઈ છે 4 ઇંચ અને પાછળના ગળાની લંબાઈ લીધી છે 4.75 ઇંચ. તો અહીંયા હવે આપણે બોક્સ બનાવી દેવાનું. હવે અહીંયા આપણે સિમ્પલ રાઉન્ડ ગળું બનાવવાનું છે. અને હા, આની સ્ટિચિંગનો વિડીયો પણ હું બીજા વિડીયોમાં લઈને આવી, તો એ વિડીયો પણ એકવાર જોઈ લેજો, એટલે તમને પૂરી માહિતી આવી જાય કે કઈ રીતે કટિંગ કરવું અને કઈ રીતે સીવવું. તો હવે આ માર્કિંગ થઈ ગયું છે. હવે આપણે આનું કટિંગ કરી દઈશું.
તો અહીંયા બહારની તરફ જે નિશાન છે તે જ કટિંગ કરવાનું છે. આર્મહોલના ભાગમાં જે આપણે આગળના ભાગમાં ડાઉન કર્યું છે તેનું કટિંગ હમણાં નથી કરવાનું, ફક્ત બહારનું જ કરવાનું છે. હવે આપણે કમર બાજુ અને કાપા બાજુ કટ લગાડી દેવાનો છે આ રીતે, એટલે કે ફિટિંગ કરવામાં આપણે આસાની રહે ફિટિંગ કરતી વખતે. અને અહીંયા પણ ગળાની જે પહોળાઈ છે ત્યાં કટ લગાડી દેવાનો છે. હવે આ ઉપરનો ભાગ આપણે આગળનો ભાગ રાખશું, એટલે અંદર જે ભાગ છે એને વાળીને આપણે આર્મહોલ તરફ જે આપણે ડાઉન કર્યું હતું તેનું આપણે કટિંગ કરી નાખવાનું છે. હવે અહીંયા લખી દેવાનું બેક પાર્ટ અને ફ્રન્ટ પાર્ટ, આગળ અને પાછળનો ભાગ, એટલે સીવતી વખતે ખ્યાલ રહે. હવે આપણે અસ્તરમાં કટિંગ કરવાનું છે. તો અસ્તર મેં અડધો મીટર લીધું છે, આમાં અડધામાં જ નાખવું છે. અને જો મોટી સાઇઝ હોય તો પોણો મીટર પણ જોવે અડધામાં નાખવા માટે, અને આખામાં નાખવું હોય તો 1.5થી 2 મીટર જોવે. એ પ્રમાણે આપણે અસ્તર લેવાનું છે. તો અસ્તરને પણ આ રીતે ચાર વાર ફોલ્ડ કરીને એની ઉપર આપણે જે કટિંગ કરેલી કુર્તી છે તે રાખી દેવાની અને થોડું એક્સ્ટ્રા કાપડ રાખતા આપણે કટ કરવાનું છે અસ્તરને. પછી સીવતી વખતે એક્સ્ટ્રા કાપડને આપણે કાપી નાખવાનું છે એટલા માટે. તો અહીં આપણે બંને ભાગના અસ્તર એકસાથે કટિંગ થઈ ગયા છે અને ઉપરથી જોઈન્ટ છે અસ્તર તે પણ આપણે કટિંગ કરી દઈશું. તો આ રીતે આપણે અસ્તરવાળી કુર્તીનું કટિંગ થઈ ગયું છે અને આ સ્લીવલેસ છે એટલે આમાં સ્લીવ્સનું કટિંગ દેખાડ્યું નથી. અને આનું સ્ટિચિંગ જોવું હોય તો એ નેક્સ્ટ વિડીયોમાં આવશે, તે વીડિયો પણ જોઈ લેજો. તો સ્લીવલેસ કુર્તીનું કઈ રીતે સ્ટિચિંગ કરવું એ ફૂલ ડિટેલમાં સમજાવ્યું છે, તો એ વીડિયો પણ જરૂર જોજો. અને આ વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ વીડિયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. જય શ્રી કૃષ્ણ.